મહાશિવરાત્રિના રોજ ભગવાન શિવજીને અર્પણ કરો આ ફળ, થશે મનોકામના પૂર્ણ. મહાશિવરાત્રિનો તહેવાર નજીક આવી રહ્યો છે. મહાશિવરાત્રિના રોજ ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે અનેક વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે, જે પૈકી ફળ તરીકે બોર પણ અર્પણ કરવામાં આવે છે. ભોળાનાથને બોર કેમ અર્પણ કરવામાં આવે છે તેમજ તેના શું ફાયદા છે તે વિશે આપણે અહીંયા માહિતી આપવા જઈ રહ્યા છે. સનાતન ધર્મમાં મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ છે. મહાશિવરાત્રિ દર વર્ષે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચોથના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે મહાશિવરાત્રિ આઠમી માર્ચના રોજ મનાવવામાં આવશે, જેની શિવભક્તો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. આ દિવસે શિવ ભક્તો સંપૂર્ણ વિધિ વિધાનથી દેવી પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરે છે. મહાશિવરાત્રિના દિવસે ભક્તો દિવસભર ભગવાન શિવની પૂજા અર્ચના કરે છે અને અનેક પ્રકારના પ્રસાદ અર્પણ કરે છે. ભગવાન શિવને બોરનું ફળ અર્પણ કરવામાં આવે છે, જેનું શિવરાત્રિ પર વિશેષ મહત્વ છે. આ વિશે વિસ્તૃત માહિતી આપી છે. બોરનું ફળ શિવજીને અતિપ્રિય છે. ભગવાન શિવને બોરનું ફળ અતિપ્રિય છે. બોર એક મોસમી ફળ છે, જે કદમાં નાનું છે, પરંતુ તે દરેકનું પ્રિય છે. આ ઉપરાંત તેમાં ઘણા પોષક તત્વો પણ ભરપૂર માત્રામાં હોય છે. તે vitamin C, calcium, iron, phosphorus, potassium સાથે ઝીંક જેવા ઘણા પોષક તત્વોથી ભરપૂર છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ મદદરૂપ છે. તેનું ધાર્મિક મહત્વ પણ છે. આ કારણોસર શિવજીને અર્પણ કરવામાં આવે છે બોર. સનાતન ધર્મમાં મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભક્તો ભોલેનાથના મંદિરે દર્શન કરે છે. શિવલિંગને જળ, દૂધ, મધ, બીલીપત્ર વગેરે અર્પણ કરે છે અને ફળ સ્વરૂપે બોર અર્પણ કરે છે. એવું માનવામાં આવે છે કે ભોળાનાથ કૈલાશ પર્વત પર રહે છે. પર્વતોમાં ફળ તરીકે ફક્ત કંદમૂળનું જ સેવન કરવામાં આવે છે. આથી નવીનતા માટે ભક્તો ભોળાનાથને પ્રસાદના રૂપમાં કંદમૂળ ઉપરાંત બોર અર્પણ કરે છે. તેઓ વધુમાં કહે છે કે શિવરાત્રિ પર જે પણ ભક્ત ભોળાનાથને પોતાની ઈચ્છાથી જલ અર્પણ કરે છે અને બોરના ફળને પ્રસાદ તરીકે અર્પણ કરે છે, ભગવાન શિવ તેમની મનોકામના જરૂર પૂર્ણ કરે છે. પોષક તત્વોની ખાણ છે બોર. મહાશિવરાત્રિ પર ભગવાન શિવને ચઢાવવામાં આવતા બોરમાં ઘણા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. તે શરીર માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે તેમાં સેપોનિન અને પોલિસેકેરાઇડ્સ જેવા ફ્લેવોનોઇડ તત્વોથી ભરપૂર છે, જે અનિદ્રાની સમસ્યાથી પીડાતા લોકો માટે ખૂબ ફાયદાકારક છે. તે વધુમાં કહે છે કે કબજિયાતની સમસ્યાથી પરેશાન લોકો માટે પણ તે ખૂબ જ ફાયદાકારક છે. સ્થૂળતા, બ્લડ સર્ક્યુલેશનને કંટ્રોલ કરવાની સાથે સાથે બોર ચહેરા માટે પણ સારું છે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે.
અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.